નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, સમગ્ર વિશ્વમાં અનેક પ્રકારના ઔષધીય છોડ અને વૃક્ષ મળી આવે છે. તેમાંથી એક જંગલી મીઠી આવળનો છોડ પણ છે. મીંઢી આવળ બહુ વર્ષાયુ છોડ છે, જે એકસો પચાસ સેન્ટીમીટર જેટલો ઊંચો વધે છે. આની શાખાઓ ચડતા ક્રમમાં ગોઠવાયેલી હોય છે, પણ એક પક્ષવત યુગ્મ પીંછાકાર સંયુક્ત પ્રકારના હોય છે. પર્ણિકાઓની ચારથી આઠ જોડ લંબગોળ અંડાકાર અને ઉપપર્ણ જોવા મળે છે. પુષ્પ વિન્યાસ શાખાઓના અગ્રભાગે અથવા પર્ણના આધાર પાસેથી નીકળતા કલગી પ્રકારના પીળા રંગના ફૂલો આવે છે. ફૂલો અને ફળો સપ્ટેમ્બરથી ઓક્ટોબર મહિનામાં આવે છે. ફળો સિંબી પ્રકારના, ચપટા, લંબગોળ, સહેજ વળેલા અને તેના ઉપર ઊભી હાંસોનો અભાવ હોય છે. બીજ હૃદય આકારના અને પીળાશ પડતા ભૂરા રંગના હોય છે. મીંઢી આવળને અંગ્રેજીમાં Avaram Senna નામે પણ ઓળખવામાં આવે છે. તેની વિશ્વમાં પચાસથી વધુ પણ પ્રજાતિઓ જોવા મળે છે. ભારતીય ઉપખંડમાં જોવા મળતી એક વનસ્પતિ, તે ભારત દેશમાં બધા જ પ્રદેશોમાં થાય છે. આ પીળા સોનેરી રંગના ફૂલોથી આ છોડ તરત ઓળખાઈ જાય છે. આવર કડવી, શીતળ અને આંખોને માટે હિતકારી છે. આ છોડના ઘણા ભાગોનો ઉપયોગ કરી શકાય છે. ખાસ કરીને તેના પાન અને ફૂલનો વધુ ઉપયોગ કરવામાં આવે છે. આ છોડમાં લેક્સેટિવ ગુણ મળે છે, જે કબજિયાતની સમસ્યા દૂર કરવામાં અસરકારક છે. તેમાં રહેલા ઔષધીય ગુણો આંતરડાની સાફ સફાઈ માટે ઓળખાય છે. ચાલો તો તેના ફાયદાઓ વિશે વિસ્તારથી જાણીએ. વાયરલ ઇન્ફેક્શનમાં મીંઢી આવળના છોડ અને પાનનો ઉપયોગ વાયરલ ઇન્ફેક્શનની સમસ્યા દૂર કરવા માટે કરવામાં આવે છે. બીજું છે લીવર માટે. મીંઢી આવળ લીવરને લગતી બીમારી દૂર કરવામાં અસરકારક છે. જો તમે નિયમિત રૂપે એક ગ્રામ મીંઢી આવળનું ચૂર્ણ સેવન કરો છો તો તેનાથી લીવરને લગતી સમસ્યાઓને ઘણી હદ સુધી કંટ્રોલ કરી શકાય છે. ઇરિટેબલ બાઉન્સ સિન્ડ્રોમ, મીંઢી આવળના ઉપયોગથી ઇરિટેબલ બાઉન્સ સિન્ડ્રોમનો ઈલાજ કરી શકાય છે. એક રિસર્ચ અનુસાર મીંઢી આવળના પાનનો ઉપયોગ ઇરિટેબલ બાઉન્સ સિન્ડ્રોમની સમસ્યાઓથી બચવા માટે કરવામાં આવે છે. વાસ્તવમાં આ સમસ્યાથી પીડિત વ્યક્તિઓને પેટમાં દુખાવો, ડાયરિયા, કબજિયાત જેવી સમસ્યાઓ રહે છે.
મીંઢી આવળના પાનમાં લેક્ટેસિવની અસર હોય છે, જે કબજિયાતથી રાહત મેળવવામાં મદદ કરે છે. સાથે જ તે પેટ ફૂલવાની અને અપચો જેવી પરેશાનીથી દૂર કરે છે. વજન કંટ્રોલ રાખવામાં મીંઢી આવળના પાન અને ફૂલના સેવનથી તમે પોતાનું વજન કંટ્રોલ કરી શકો છો. તેના પાન અને ફૂલથી હર્બલ ચા બનાવીને પી શકાય છે. હર્બલ ટીના નિયમિત સેવનથી તમે પોતાના વજનને ઘણા અંશે કંટ્રોલ કરી શકો છો. પરંતુ ધ્યાન રાખો કે આની ચાનું સતત સેવન એકથી બે અઠવાડિયા સુધી જ કરવું. ચાની સાથે સાથે પોતાના ખાનપાનનું પણ ધ્યાન રાખો. સાથે જ નિયમિત રૂપે કસરત પણ કરો. સ્કિન સંક્રમણમાં મીંઢી આવળના પાન અને તેના ફૂલના ઉપયોગથી સ્કિન પર રહેલા સંક્રમણને દૂર કરી શકાય છે. સ્કિન પર કોઈ પણ પ્રકારના ડાઘ, નિશાન દેખાય તો મીંઢી આવળની પેસ્ટ લગાવો. તેનાથી સ્કિનમાં રહેલા સંક્રમણ નષ્ટ થાય છે. બીજું છે કબજિયાતમાં મીંઢી આવળના પાન અને ફૂલથી બનેલ ઉકાળો પીવાથી કબજિયાતની સમસ્યાથી રાહત મેળવી શકાય છે. આ ઉકાળો પેટ સાફ કરવાનું કામ કરે છે. તેના સેવનથી આંતરડાની ગતિવિધિને વધારી શકાય છે. સાથે જ તે તમારી બાઉલ મુવમેન્ટને પણ સારી કરે છે. મીંઢી આવળનો ઉપયોગ મીંઢી આવળના ફૂલ અને પાનને સૂકવીને તેનું ચૂર્ણના રૂપમાં ઉપયોગ કરી શકાય છે. મીંઢી આવળના પાનને શાકના રૂપમાં પણ સેવન કરી શકાય છે. મીંઢી આવળના પાન અને ફૂલની તૈયાર કરેલ ઉકાળાનું પણ સેવન કરી શકાય છે. માર્કેટમાં મીંઢી આવળની કેપ્સ્યુલ પણ મળે છે. મીંઢી આવળનું સેવન તમે ઘણી બીમારીઓના નિવારણ માટે કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે તેનું વધુ સેવન યોગ્ય માત્રામાં અને ડોક્ટરની સલાહથી જ કરવું જોઈએ. તો મિત્રો, આજે આપણે જાણ્યું મીંઢી આવળના વિવિધ ઉપયોગ વિશે. વિડીયોની જાણકારી કેવી લાગી કોમેન્ટમાં ચોક્કસ લખી જણાવજો. ગમી હોય તો લાઈક અને બીજા લોકોને પણ શેર કરવા વિનંતી, અને બીજા આવા જ ઉપયોગી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.